બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારો વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું. સમસ્ત હિન્દુ સમાજ આણંદ જિલ્લા દ્વારા બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકાર લોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિંદુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરોધમાં ઇસ્કોનમાં પરમ પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી પરમ પૂજ્ય સંત શ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે, જે કૃત્ય પણ અમાનવીય છે. રિપોર્ટર આશીષ મહેતા.
જય જય શ્રી રામ.
મહેન્દ્રભાઈ નાઈ સાહેબ, સ્ટેજ આગળ આવશો.
કે આંતરરાષ્ટ્રીય સ્તરે આની જોરદાર રજૂઆત થવી જોઈએ. દુનિયાભરમાં અને ખાસ કરીને દેશમાં વારે વારે માનવ અધિકારના ઠેકા લઈને નીકળેલા ઠેકાદારોને પણ વિનંતી કરવાની કે તમારી જાતને પ્રશ્ન પૂછો કે તું હિન્દુ માનવ નથી? સરેઆમ હત્યા થાય, બહેનો પર અત્યાચારો થાય, એટલે કેમ મૂંગા રહેવાય? આનો વિરોધ થવો જ જોઈએ અને સંગઠિત તાકાત વડે વિરોધ થવો જોઈએ. આપણે શાંતિપૂર્વક રહ્યા છે. વિશ્વમાં જેટલા યુદ્ધો થયા એમાં આપણો ક્યારેય રોલ રહ્યો નથી.
છે ત્યારે આપણે સૌ હિન્દુ સમાજ એકત્રિત થઈને તેને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સાથોસાથ જ્યારે જ્યારે હિન્દુઓ પર આક્રમણ થાય, આપણે સૌ ભેગા મળીને એક રુચિ, એક દિલથી, આત્મીયતાથી આવી પરિસ્થિતિ સહન ન કરીએ અને જ્યારે જે પરિસ્થિતિમાં જે રીતે વિરોધ કરવો કરતો હોય એ રીતે અમે બધા પણ આપ સૌની સાથે જ છીએ. આપણે ભેગા મળીને હિન્દુ સમાજની સંસ્કૃતિની રક્ષા માટે એક રુચિ, એક દિલથી જીવી શકીએ એ માટે ભગવાન આપણને સૌને ખૂબ બળ આપે. પરસ્પર બધો જ ભાવ ભૂલી જઈને આપણે બધા જ એક થઈને જીવીએ અને સાચા અર્થમાં ભારતને વિશ્વગુરુ.